સાંસદ રામ મોકરિયા પાસે સિત્તેર હજારની લાંચ છે તે માગવામાં આવી છે. સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે સિત્તેર હજારની લાંચ તેઓ પાસે માગવામાં આવી છે. આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર બાબતને લઈને. રામભાઈ, તમારી પાસે સિત્તેર હજાર રૂપિયાની લાંચ માગવામાં,
કઈ જવાબ મારે નથી દેવો તને, જા. મારે કઈ જવાબ નથી દેવો.
સિત્તેર હજારની સિત્તેર હજારની લાંચ માગવામાં આવી છે, સિત્તેર હજારની લાંચ માગવામાં આવી, શા માટે તમે મીડિયાને જવાબ નથી દેતા?
મેં તને અહીં બોલાવ્યો નથી, મેં તને બોલાવ્યો નથી, મારે નથી દેવો જવાબ.
રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર,
રામભાઈ, દ્રશ્યો છે જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
નીકળ બહાર, નીકળ, નીકળ બહાર. હા, સપોઝ બને, આ મારું ઘર છે, તારા બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ. તું મારા ઘરમાં શું કરવા આવ્યો?
રામભાઈ, આવી રીતે, રામભાઈ, આવી રીતે તમે, તમને હું ઇન્ટરવ્યુ લેવા, તમે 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 પ્રજાના સેવક છો, પ્રજા પ્રજાના સેવક છો રામભાઈ.
કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? મારે નથી દેવું ઇન્ટરવ્યુ, મારે ઇન્ટરવ્યુ નથી દેવું. હા, મને ખબર છે, આ મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે.
રામ, આ દ્રશ્યો જોઈ શકો છો.
આ જોઈ લ્યો, લખી લ્યો ને થાય કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે આવી રીતે?
મારે કઈ નથી કેવું. મારા ઘરમાં શું કરવા પૂછાવીને આવ્યો?
તમે પ્રજાના સેવક છો, અમે પ્રશ્ન પૂછવા આવ્યા, અમે તમને પ્રશ્ન પૂછવા આવ્યા,
પ્રજાના સેવક કઈ ઘરમાં હોય? પ્રજાના સેવક છે એટલે ઘરમાં કરી જવાનું? પ્રશ્ન ન પૂછાય બહાર, હું કહું તો જ પૂછવાનો હોય.
એ શા માટે એવું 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 કઈ ક્યાં હોય?
હા, એવું જ હોય. કઈ કઈ બાપુજીને રાજ થોડું છે. ના રે ના, એવું કઈ તમે કયો એમ થોડું હોય.
ચોક્કસથી આ રીતે જેટના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે ને
ચોવીસ કલાક હલાવી રાખજે, ચોવીસ કલાક હલાવી રાખજે. હાલી નીકળો છે.
આ રામ મોકરિયા હતા સાંસદ, જેઓ અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તણૂક કરે છે. કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે કર્યો છે. કેમેરામેન જુનેદ સાથે સની મેળ, વીટીવી News, રાજકોટ.